સર્વે હરિભક્તોને જય Swaminarayan. આજના વિડીયોમાં જોઈએ કે બાળ પ્રભુ શ્રી ઘનશ્યામે ચકલાઓને સમાધિ કરાવી એ પ્રસંગ. છપૈયાની બાજુમાં આવેલા તરગામના પાદરમાં ધર્મદેવનું ખેતર હતું. એક વખત ધર્મદેવ કહે કે ઘનશ્યામ, આપણા ખેતરમાં ડાંગર પાકી અને તૈયાર થઈ ગઈ છે અને ચકલા આપણો પાક બગાડી જાય છે. વળી આજે અમે બાજુના ગામે જવાના છીએ, માટે તમે ખેતર સાચવવા જજો. ઘનશ્યામ કહે ભલે. ભક્તિ માતાએ ઘનશ્યામને જમાડ્યા, માથે ટોપી પહેરાવી, પગમાં મખમલની મોજડીઓ પહેરાવી, હાથમાં એક મોટી સોટી આપી અને ખેતર સંભાળવા માટે મોકલ્યા. ઘનશ્યામ તો સોટીથી રમતા રમતા ઘડીકમાં ખેતરે પહોંચી ગયા. એક જાંબુડીના ઝાડ ઉપર ચડીને જોયું તો હજારો ચકલા ખેતર ઉપર ઉડે, કેટલાક ઝાડ પર તો કેટલાક ડાળ પર, કેટલાક ડુંડા પર તો કેટલાક જમીન ઉપર બેઠેલા. ઘનશ્યામને થયું કે ચકલાને મરાય તો નહીં, હવે શું કરવું? તરત જ એમને વિચાર આવ્યો એટલે જોરથી સાદ પાડ્યો. ત્યાં તો બધા ચકલાઓને સમાધિ થઈ ગઈ. કેટલાક ચકલાઓ ટપોટપ નીચે પડવા લાગ્યા, કેટલાક ઝાડ ઉપર તો કેટલાક જમીન ઉપર, કેટલાક ડાળ ઉપર તો કેટલાક ડુંડા ઉપર, એમ બધા ચકલા સ્થિર થઈ ગયા. ચકલાઓને સમાધિ થઈ એટલે ઘનશ્યામ તો બાજુમાં માધવરામ શુક્લનું ખેતર હતું ત્યાં ચાલ્યા ગયા. ત્યાં જઈ પોતાના બાળ મિત્રો રઘુવીર અને બકુસરામ સાથે રમવા લાગ્યા. રમતા રમતા સાંજ પડી. ધર્મદેવ અને રામ પ્રતાપભાઈ ખેતરે ઘનશ્યામને લેવા આવ્યા. જોયું તો ઘનશ્યામ ન મળે. શોધતા શોધતા બાજુના ખેતરમાં રમતા જોયા. ધર્મદેવે ઘનશ્યામને બોલાવ્યા અને કહ્યું કે તમને શું કહ્યું હતું? તમને તો ખેતર સાચવવા મોકલ્યા હતા ને? ઘનશ્યામ કહે ચાલો આપણે જોઈએ. તો પોતાના ખેતરની અંદર જઈને જોયું તો કેટલાક ચકલા જમીન ઉપર, કેટલાક ઝાડ ઉપર સ્થિર, કેટલાકના મોઢામાં દાણો પણ એમનો એમ જ. ધર્મદેવને આશ્ચર્ય થયું કે આટલા બધા ચકલા આપણા ખેતરમાં મરી તો નહીં ગયા હોય ને? ધર્મદેવ અને રામ પ્રતાપભાઈ આ જોઈ અને નવાઈ પામી ગયા. ઘનશ્યામે ફરીથી સાદ પાડ્યો, એમ ફર કરતા બધા ચકલા ઉડી ગયા. તેમને મનમાં થયું કે ઘનશ્યામ તો સર્વોપરી ભગવાન છે, જરૂર આ એમનું જ કામ છે, બધાના નાડી પ્રાણ એમના જ હાથમાં છે. એમ વિચારતા વિચારતા ઘનશ્યામને લઈ એવું ઘેર ગયા. જય Swaminarayan.